આ વીડિયો સ્પેશિયલ લેડીઝ માટે છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ કિરણબેન પર્સવાળાને ત્યાં. રાજકોટમાં મોટામાં મોટું નામ છે. અહીંયા જો તમે આ પર્સ જોશો ને, આવું પર્સ તમે ક્યાંય જોયું નહીં હોય. આ ઇમ્પોર્ટેડ બોક્સ આવે છે આખું, જે બજારમાં તમને ચાર ચાર પાંચ પાંચ હજાર રૂપિયાનું મળે છે, એ અહીંયા તમને એમ એમ કહીશ કે સિત્તેર એસી ટકા ડિસ્કાઉન્ટમાં તમને અહીંયાથી મળી રહેશે. અને સાહેબ, આના સિવાય અહીંયા લેડીઝ પર્સમાં તો ખજાનો છે. હું એમ કહીશ કે અહીંયાથી જો કોઈ લેડીઝ એક પર્સ લઈ જાય ને, એટલે એના એ લેડીઝ બીજા પાંચ પર્સ બીજે જ દિવસે લઈ જશે, કારણ કે મને વિશ્વાસ છે સાહેબ, અહીંયા જે ક્વોલિટી, અહીંયા જે બ્રાન્ડ મળે છે, એ બ્રાન્ડ તમને બજારમાં ક્યાંય જોવા નહીં મળે. શોરૂમમાં જે તમે બે હજારનું પર્સ લાવો છો ને, એ તમને અહીંયા સાતસો આઠસો રૂપિયાનું મળી જશે. જે સાતસો આઠસોનું મળે છે એ અહીંયા તમને વધીને અઢીસો ત્રણસો રૂપિયામાં મળશે. અને પ્રાઇસ માત્ર પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. સ્કૂલ બેગ લ્યો, પર્સ લ્યો, ટ્રાવેલિંગ બેગ લ્યો, આ તમામ વસ્તુ તમને સાવ હોલસેલ ભાવમાં રિટેલ અહીંયાથી તો વેચવા માટે હોલસેલમાં માણસો લઈ જાય છે. અને રાજકોટમાં મોટામાં મોટું નામ હોય ને તો કિરણબેન પર્સવાળા. લોકેશન અને નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, એમાં સંપર્ક કરો એટલે તમે જોઈ એવા પર્સ તમને ઘરે બેઠા મળી રહેશે.